Mayor police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ, સેક્ટર 1, સુરત શહેરના હોય સુરત શહેરમાં ગુનાઓ અટકાવવા સારું જરૂરી સૂચના આપેલ હોય, જે અનુસંધાને ભક્તિબા ડાભીના પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 સુરત શહેરના હોય સુરત શહેર ઝોન 1 વિસ્તારના સરથાણા, કાપોદ્રા, વરાછા, પુણા, સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટો ઉપર વાહન ચેકિંગની ડ્રાઈવ રાખી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને મેયર પોલીસ કમિશનર એ ડિવિઝન તથા મેયર પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરનાઓ તથા ઝોન 1 વિસ્તારમાં પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓ તથા પોલીસ સ્ટાફના માણસો સાથે તારીખ 7/8/2024ના કલાક 5:30થી કલાક 7:30 સુધી વાહન ચેકિંગ આયોજન કરી પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ પોઈન્ટો ઉપર દારૂની હેરાફેરી તથા માદક દ્રવ્યની હેરાફેરી તથા હથિયારો લઈ ફરતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા વાહન ચેકિંગ કરવામાં આવેલ, જે વાહન ચેકિંગ દરમિયાન કરવામાં આવેલ કામગીરીની વિગત નીચે મુજબ છે. ડ્રાઈવ દરમિયાન કરેલ કામગીરીની માહિતી: ઝોન 1માં આવતા સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ વાહન છે 60, કુલ રસીદ 5, સ્થળ દંડ 1900 રૂપિયા. એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન 1, ત્રણ સવારી 2. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તાર કુલ વાહન ચેક 135, કુલ રસીદ 9, સ્થળ દંડ 2500 રૂપિયા. એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન 0, ત્રણ સવારી 5. વરાછા પોલીસ સ્ટેશન વિસ્તાર કુલ વાહન ચેક 108, કુલ રસીદ 7, સ્થળ દંડ 2500 રૂપિયા. એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન 0. પૂર્ણા પોલીસ સ્ટેશન વિસ્તાર કુલ વાહન ચેક 112, કુલ રસીદ 12, સ્થળ દંડ 3800 રૂપિયા. એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન 2, ત્રણ સવારીઓ 0. સારોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તાર કુલ વાહન ચેક 79, કુલ રસીદ 4, સ્થળ દંડ 2000 રૂપિયા. એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન 1, ત્રણ સવારી 0. કુલ ટોટલ વાહન ચેકિંગ 494, કુલ રસીદ 36. એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન કુલ 3, સવારી કુલ 7. સદર વાહન ચેકિંગ દરમિયાન સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ માણસોએ એક શંકાસ્પદ વાહન ચાલકને પકડી તેની પાસેથી એક ચોરીની સાઇન મોટરસાયકલ તથા ચાર ચોરીના મોબાઈલ પકડેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.